નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ખુલ્લી જગ્યામાં તે બેઠો હતો. ખૂબ જ શાંત વાતાવરણ હતું. મીઠુડો પવન લહેરાતો હતો. સૂર્યાસ્તનો સમય હતો. ભીની માટીની સુગંધ આવી રહી હતી, જાણે ક્યાંક ભગવાને અમૃત છાંટ્યું હશે. પંખીઓ કલરવ કરી રહ્યા હતા. થોડી જ સામેની બાજુ નજર કરીએ તો પર્વતની હારમાળાઓ નજરે ચડતી હતી. ખૂબ જ ઊંડો શ્વાસ લઈને એ ખૂબ જ ગહેરાઈમાં ઘણા બધા વિચારો કરી રહ્યો હતો, પણ એને આ સુંદર પળ ખૂબ જ દિલથી માણવી હતી. ઘરે જવાની ઈચ્છા ન હતી. બસ એમ જ થયા કરતું હતું કે ભગવાનની આ વહાલી પ્રકૃતિની ગોદમાં અનંત સુધી ચાલ્યો જાઉં અને આ પળે પળ માણી લઉં. આકાશ તરફ આંખો જતી રહેતી હતી અને હૂંફ લેતા કરતો હતો. સતત ભગવાનની આ વહાલી પ્રકૃતિનો સુંદર અહેસાસ લીધા જ કરતો હતો, જાણે ભગવાન સાથે વાતો કરી રહ્યો ના હોય. ખૂબ જ જાગૃત અવસ્થાનો વ્યક્તિ હતો. આંખો ભીની હતી અને એક જ વાત વારંવાર આવીને બેસાડતો કે ભગવાન, ક્યાં આવી ગયો હું? મારે તો તારી પાસે આવવું છે, મને અહીં નથી ફાવતું. જેમ બને તેમ મને તમે તમારામાં સમાવી લો. તે ગૃહસ્થ વ્યક્તિ હતો, પણ જાણે વૈરાગી. બાળપણ ખૂબ જ વાગોળી રહ્યો હતો, કારણ કે તેના મતે બાળપણ તેની શ્રેષ્ઠ અવસ્થા હતી અને યુવાની પસાર થઈ રહેલી હતી. વૃદ્ધાવસ્થાનો કોઈ અનુભવ ન હતો. કુટુંબ ઘણું જ મોટું હતું, પણ તેના ઘરમાં કુલ ચાર સભ્યો હતા. સૌથી મોભી તરીકે હતો. સમજદારી અને જવાબદારી ધરાવતો માણસ હતો. ખૂબ જ શાંત પ્રકૃતિનો માણસ હતો. મનોમન ભગવાનની સાથે વાત કરતો હતો અને કહેતો કે યાર, બાળપણમાં કેવી મજા આવતી હતી, તે જીવન ખૂબ ગમતું હતું, પણ હવે તો મજા જ નથી આવતી. નાનો હતો ત્યારે એમ લાગતું હતું કે કેટલું સરળ અને સરસ જીવન છે, બસ મજા જ કરો.
આહા, કેટલું બધું મોટું જીવન છે. આ દિવસોની તો કોઈ હદ જ નથી. મારા જીવનમાં તો કેટલા બધા દિવસો છે, મજા આવશે. બાળપણમાં તો કોઈ જ ચિંતા પણ ન હતી. આહા, શું પળો હતી. એમ થાય છે કે હમણાં જ જતો રહું એ બાળપણમાં. કોઈ નાની મોટી વાત હોય કે ના હોય, પણ સદાય આનંદમાં જ રહેવાનું અને એ પોતાની મસ્તીમાં જ તરબોળ રહેવાનું. માતા પિતાનો એ વહાલ ભર્યો અમી ભરેલો હાથ જ્યારે માથા પર ફેરવે ત્યારે તો ખૂબ જ સુંદર નીંદર આવતી. માનો અસીમ અને અતૂટ પ્રેમ. હમ, અને ક્યાં અત્યારે તમે મને મોટો કર્યો. ધીમે ધીમે દિવસો વીતવા લાગ્યા ત્યારે મારા અંદર પણ ઘણો ફેરફાર આવી ગયો. મારા ભણતરનો બોજો પણ વધી ગયો હતો. ઘરમાં થતી અમુક એવી વાતચીતથી ડિસ્ટર્બ પણ થઈ જવાય છે. હવે ભગવાન તમે જ કહો કે વર્ષો જૂના ચાલતા કૌટુંબિક પ્રશ્નોમાં હું શું કરું? પણ આજે હું પીડાઈ રહ્યો છું. ભગવાન યાર, કંઈક કરો ને. ભગવાન, મારે સુખ દુઃખ છે કે અન્ય કારણોથી પીડિત છું એટલે તમારી સાથે આવવા માગું છું એવું નથી, પણ મને તો બાળપણથી જ તમારી લગ્ની લાગી છે એટલે પણ હું બધું જ ભોગવી લઈશ, કારણ કે તને ગમતું થાય છે એટલે. હસતો હસતો ભગવાન સાથે મીઠી પળોની અને વેદનાની વાતો કરતા કરતા રાત્રિનો સમય થઈ ગયો હતો. એ જ મીઠુડો પવન લહેરાતો હતો. આકાશ કોરું કટ થઈ ગયું હતું. ચંદ્ર પોતાની અનેક કળાએ ઠંડક આપી રહ્યો હતો. ઝગમગતા એ તારલા પેલા વાલીડા સામે જોઈને હસી રહ્યા હતા. જવાનું મન થતું ન હતું, પણ એને એમ લાગ્યું કે હવે નીકળી જવું જોઈએ, કારણ કે ઘરે બધા રાહ જોતા હશે. ધીમે ધીમે તે જગ્યાએથી નીકળીને પોતાના નાના અમથા ઘર બાજુ જવા નીકળી પડ્યો. સરસ મજાના હાથ પગ ધોયા. ઘરમાં સુંદર મંદિરમાં બેઠેલા ભગવાનની સામે બેસીને ધ્યાન ધરીને બધા સાથે હળીમળીને જમવા બેઠા. મમ્મીએ તેને સવાલ કર્યો કે બેટા, ક્યાં ગયો હતો? ધીમા અવાજે કહ્યું કે ક્યાંય નહીં, બસ ટહેલવા નીકળ્યો હતો. તેને કહ્યું, પછી શાંતિથી પોતાના રૂમમાં જતો રહ્યો અને ખુરશી ઉપર બેસી ગયો અને આંખો બંધ કરી એ જ વિચારોમાં ડૂબી ગયો. ક્યારે ઊંઘ આવી ગઈ ખબર જ ના પડી અને પાછી રોજ પડે એવી એની સવાર. ખૂબ જ નિશાસો ખાતા કહ્યું કે યાર, ક્યાં આંખો ખુલી ગઈ. પાછો તે સવારે પોતાનું દૈનિક કાર્ય કરી અને કોલેજ જવા નીકળી ગયો. બાળપણનું ભણતર તેનું શ્રેષ્ઠ હતું, પણ કોલેજના ભણતરમાં તેનો રસ રહ્યો ન હતો. કારણ હતું તેની માનસિક અશાંતિ. વાત હતી તેના આત્મબળની. તેને આત્મબળની જરૂર હતી, પણ એને ક્યાંયથી પણ મળે એમ એને લાગતું ન હતું, કારણ કે જ્યાં જુઓ તો લોકો નેગેટિવ વિચારો ધરાવતા વધારે હોય છે અને જે કોઈ પણ થોડા પણ સફળ થયેલા હોય છે તેના અંતરમાં અભિમાન અને અહંકાર જેવા ભાવો ઉત્પન્ન થાય છે અને જે એનાથી દૂર જ રહેતો હોય હતો. મનની વાત કોઈની સાથે કરી શકતો ન હતો અને કોઈ એને સમજે એવું પાત્ર પણ મળવું મુશ્કેલ હતું, જેથી કરીને તે પોતાની બધી વાત મનમાં જ રાખતો તથા પોતાના અંતર્મનમાં બેઠેલા ભગવાનની સાથે બેસીને વાત કરતો. ઘરના દરેક સભ્યોની સાથે પણ તે પોતાનું મન હલકું ન કરતો, કારણ કે બધા પણ આ દુનિયાદારીમાં ભાન ખોઈ બેઠા હતા. તેથી જ તે પોતાના પ્રકૃતિ સમી ભગવાનની ગોદમાં બેસીને પોતાની અંતરની વાત વાગોળતો હતો. જેમ તેમ કરીને તે કોલેજનો સમય પૂરો પાડીને ઘરે આવ્યો. ફ્રેશ થઈને શાંતિથી બેઠો અને ત્યાં જ મમ્મીએ તેને નાસ્તો કરવા બૂમ પાડી. તેને નાસ્તો કર્યો, પછી પાછો શાંતિથી બેસીને પોતાની ગઈકાલની જગ્યા યાદ કરી એ જગ્યાએ જવા નીકળી પડ્યો. એ જ સુંદર વાતાવરણ હતું. મીઠુડો પવન લહેરાતો હતો. ભીની માટીની સુગંધ આવી રહી હતી. પંખીઓ કલરવ કરી રહ્યા હતા અને ત્યાં જઈને પાછો તેનામાં તરબોળ થઈ ગયો. એ જ પોતાની બોરિંગ જીવનથી હતાશ, પણ એ પ્રકૃતિની ગોદમાં આવીને તે દુનિયાનું સુખ અનુભવતો હતો. એને પાછી વાર્તાલાપ કરતા કહ્યું કે ભગવાન, હું કેમ લોકોની સરખામણીમાં આવી જાઉં છું અને લોકો મને કેમ પોતાની સરખામણીમાં લે છે? જો કે દરેકનું જીવન અલગ અલગ હોય છે, દરેક લોકો પોતાના અલગ અલગ હેતુ લઈને આવ્યા હોય છે, તો કેમ કોઈ સમજતું જ નથી? હે ભગવાન, હું શું કરું? દરેકનું જીવન અલગ અલગ હોય છે, દરેકની વાતો અલગ અલગ હોય છે, દરેકની માનસિકતા અલગ અલગ હોય છે.
દરેકનું વાતાવરણ અલગ અલગ હોય છે, દરેકની પરિસ્થિતિ પણ અલગ અલગ હોય છે, તો પછી મારા જીવનની કેમ સરખામણી કરવામાં આવે છે? આમ કહીને તેની આંખો ભીંજાઈ ગઈ. પાછો થોડીવાર આંખો બંધ કરી ખૂબ જ શાંતિથી મન મંથન કરવા લાગ્યો. પણ એ આત્મજ્ઞાની માણસ હતો, આત્માને ઓળખનારો, છતાં પણ એ હારી જતો. ભગવાન પ્રત્યે અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા. ભગવાન જે કરે તે ખરું, મારે તોય તું અને તારે તોય તું. એટલે તે ખૂબ જ આત્મીયતામાં રહીને આત્મબળ પ્રાપ્ત કરતો. એની આ ભગવાન પ્રત્યેની લાગણીથી આ અનુભવતા તે પોતાનું જીવન મરી મરીને નહીં પણ હસતા હસતા જીવી જાણતો. એણે ભગવાનને કહ્યું કે હે ઈશ્વર, કરતા હરતા તો તું જ છે, જે છે એ બધું તો તું જ છે, હું તો માત્ર નિમિત્ત જ છું, તો પછી હું કેમ આટલો દુઃખી થાઉં છું? દુઃખી થવાનો કોઈ સવાલ જ ઊભો નથી થતો. હું ખુશ છું કે દુઃખી, પણ એ તો એક અવસ્થા જ છે. આ અનુભવતા તે ખૂબ જ ખુશ થઈ ગયો અને તે પોતાની આવેલી પરિસ્થિતિમાં પાર પડ્યો. એ ઘણા દિવસોની વિકટ પરિસ્થિતિ ભગવાનની ગોદમાં બેસતા જ પળવારમાં જ ગાયબ કરી નાખી અને એ વિકટ પરિસ્થિતિને સાક્ષીમાં રાખી પોતાનાથી પ્રશ્ન પૂછવા લાગ્યો. અંતર મનથી જવાબ મળતા મળતા ગયા. હું કોણ? જવાબ જીવાત્મા, પરમાત્માનો અંશ. મારું કપડું તો કે શરીર. મારું જીવન તો કે આજ વર્તમાનની પળ. મારું મૃત્યુ આજ વર્તમાનની પળ. કરતા હરતા કોણ? તો કે ઈશ્વર, ચારે કોર ઈશ્વર. તો પછી હું કેમ આટલો દુઃખી થાઉં છું? હું કેમ આટલો ડરું છું? બસ હસતા હસતા મારું કર્મ કરું. આવી રીતે તેને પોતાને સાત સાતત્યમાં ડૂબાડી લગાવી, ડૂબકી લગાવી અને નિશ્ચિત રહ્યો. અને પછી તેને થયું કે જે કરવાનું છે તે મારે મારા અંતરમાં બેઠેલા ભગવાનની સાક્ષીએ કર્મ કરવાના છે. મને મારા સિવાય બીજું કોઈ મને સુખી કે દુઃખી નહીં કરી શકે. પછી તે સતત સારા વિચારમાં રહીને આત્મબળ પ્રાપ્ત કરી પોતાની પરિસ્થિતિ સુધારી અને પરિવાર સાથે હળીમળીને રહેવા લાગ્યો. આ વાત ખૂબ જ સરળ કહેવાય, પણ માત્ર એટલું જ કહેવાનું થાય છે કે ક્યારે પણ અહંકાર, અભિમાન, કાળ, ક્રોધ, મોહ, કામ, વાસનાથી ભાન ભૂલીને ક્યારેય પણ ના જીવવું જોઈએ.
અને મહત્ત્વની વાત એ છે કે હંમેશા એકબીજાની ઓળખીને જીવવું જોઈએ, કારણ કે તમે જ હું છો, હું જ તમે છું, તમે અને હું એક જ છીએ.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.